દુનિયામાં ઘણા એવા ભવિષ્યવાણી કરનાર છે કે જે ભવિષ્યમાં શું થવાનું છે કે અગાઉ કહી દે છે કે ભવિષ્યમાં શું થવાનું છે એ અંગેને પણ હસતું છે કે આજે પણ એક તમે એવા એક ભયંકર વિશે જણાવી દઈ રહ્યા છે કે જેમણે ઘણી ભવિષ્યવાણી સાચી સાબિત કરી છે કે પહેલા આગાહી કરતા બે હજાર પચીસમાં ભૂકંપના સુનામી અને વિનાશ પડશે એવું લોકોએ તેમની આગાહી સાચી પડી રહીને એમાંથી એટલા માટે કહેવામાં આવે છે કે કારણ કે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજમાં મ્યાનમારમાં, થાઈલેન્ડમાં અને બેંકોકમાં ભયંકર ભૂકંપ આવ્યોના કારણે સેંકડો લોકોમાં જીવ ગુમાવ્યા કે વિનાશ સર્જાયો છે કે પણ કહેવામાં આવી રહ્યું છે કે સુનામી પણ આવી શકે છે. એક તરફ બાબા વાંગાએ જન્મદરમાં ઘટાડા વિશે વાત કરી છે, બીજી તરફ તેમાંથી આયુષ્યમાં વધારો તેમાંથી આગાહીમાં આગાહી કરી છે. મતે કેન્સરમાં જીવલેણ રોગોનો ઇલાજ બે હજાર પચીસમાં મળી શકે. વૈજ્ઞાનિકો મોટો ફેરફાર પચીસમાં પણ ઉપયોગ પ્રયોગશાળામાં અને માણસો કૃત્રિમ બનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં શારીરિક વિકલાંગતા ધરાવતા લોકો તેનો લાભ લઈ શકે છે કે એલિયન સાથે સંપર્ક થશે. બાબા વેંગાની સારી સંચિત અને ભવિષ્યવાણી પણ એક એલિયન સાથે સંપર્ક વિશે કહ્યું છે કે બે હજાર પચીસ સુધીમાં માનવીઓને એલિયન સાથે સંપર્ક થશે. જો કે આ હજુ સુધીમાં સ્પષ્ટ થયું નથી, પરંતુ જોવા મળતા તેમાં આખી ખામીઓ યુરોપમાં કટોકટી. બાબા વેંગાની જેમાંથી યુરોપમાં કટોકટીની આગાહી કરી છે. તેઓને રાજ્ય અને આર્થિક સંઘર્ષો કારણે યુરોપમાં ગંભીર સમસ્યાનો સામનો કરવો પડી. આના પરિણામે જન્મદરનો મોટો ઘટાડો થઈ જશે. આનાથી લોકોના જીવન પર ખૂબ જ ખરાબ અસર પડશે. Subscribe my channel.